હું અશોકભાઈ N Chudasama, advocate and notary, Bharat સરકાર અને હાલ ચાઇલ્ડ વેલફેર કમિટીના બાળ અદાલતના મેમ્બર તરીકે આજ અમો અમારા ભોઈ સમાજ યુવા ક્રાંતિ મંડળ દ્વારા આ 10મો સરસ્વતી સન્માન સમારોહ કરવા જઈ રહ્યા છીએ અને કરીએ છીએ. આ સરસ્વતી સન્માન સમારોહમાં અમે કુલ 230 વિદ્યાર્થીઓને શિલ્ડ, મોમેન્ટો અને નાની મોટી ગિફ્ટો આપી અને આજ સન્માનિત કરવાના છીએ. આ કાર્યક્રમનો ઉદ્દેશ અમારા જ્ઞાતિમાં એજ્યુકેશન પ્રત્યે બાળકો ખૂબ જ આગળ ભવિષ્યમાં પ્રગતિ કરે તે ઇન્ટેન્સથી અમો આ ભોઈ જ્ઞાતિ યુવા ક્રાંતિ મંડળ આ સરસ્વતી સન્માન સમારોહનો કાર્યક્રમ કરીએ છીએ. આ કાર્યક્રમની અસર પણ થઈ છે કે આ કાર્યક્રમને લીધે અમારા જે ગવર્મેન્ટ, સરકારી નોકરી, અર્ધ સરકારી નોકરી કે જે કાંઈ પણ હોય તેમાં સારી જગ્યાએ અત્યારે સ્થાયી થયા છે અને અમે એવા છ વિશેષ સન્માન કરવા જઈ રહ્યા છે. એટલે આ કાર્યક્રમ અમે અમારા બાળકોનું એજ્યુકેશન પ્રત્યે સ્તર ઊંચું આવે અને ભવિષ્યમાં અમારા સમાજનું, ગુજરાત રાજ્યનું, ભારત દેશનું નામ ખૂબ આગળ વધારે તેવી ભાવનાથી અમા ભોઈ જ્ઞાતિ યુવા ક્રાંતિ મંડળ આ સરસ્વતી સન્માન સમારોહનો કાર્યક્રમ કરીએ છીએ.